નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બિહારમાં શરૂઆતના વલણોમાં એનડીએને મોટી બહુમતી મળી. હવે ભાજપને 82 બેઠકો સાથે સૌથી મોટી પાર્ટી બનીને ઉભરી આવી. અંબાજી વિસ્તારના માર્બલને જીઆઈ ટેગની માન્યતા મળી. હવે વૈશ્વિક બજારમાં બ્રાન્ડ ઇમેજ મળશે. પીએમ કિસાન સન્માન નિધિના હજારો લાભાર્થી ખેડૂતો શંકાના દાયરામાં. હપ્તા મામલે કેન્દ્રનો કડક નિર્દેશ કરવામાં આવ્યો જાહેર. બેકાબુ ડાયાબિટીસને કારણે હૃદય રોગ, કિડનીની સમસ્યા જવાનું જોખમ રહે છે. રિપોર્ટમાં થયો ચોંકાવનારો દાવો. બંધારણની કબર પર 27મા સુધારાનો પાયો નખાયો. પાકિસ્તાન સુપ્રીમ કોર્ટના બે જજોનું અપાયું રાજીનામું. પુણેના કન્ટેનરની બ્રેક ફેલ થતાં 15 વાહનોને ટક્કર બાદ આગ લાગી, 8ના મોત. બેંગ્લોર હાઈવે પરના નવેલ બ્રિજ સેલ્ફી પોઈન્ટ પર દુર્ઘટના બની. મેક્સિકોના મહિલા પ્રમુખની છેડતીનો વિડીયો સામે આવ્યો અને થઈ ગયો વાયરલ. સરકાર સફાળી જાગી. લોકોને હાશકારો થયો. અમેરિકામાં 43 દિવસ લાંબા શટડાઉનનો અંત. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે શટડાઉન ખોલતું બિલ મંજૂર કર્યું. દિલ્હી વિસ્ફોટ મામલે મોટો પર્દાફાશ થયો. આતંકી ડોક્ટરોએ થ્રીમા પર રચ્યું હતું ષડયંત્ર. ઉત્તર પ્રદેશના બારાબંકીમાં ફટાકડાની ફેક્ટરીમાં ભયાનક વિસ્ફોટ થતાં આગ લાગી. બેના કરુણ મોત, ત્રણ લોકો થયા ઇજાગ્રસ્ત. લાલ કિલ્લા પર રામચરણની ફિલ્મનું શૂટિંગ રદ કરવામાં આવ્યું. દિલ્હી હુમલા બાદ નિર્માતાનો લેવાયો મોટો નિર્ણય. પુત્રના કૌભાંડ બાદ અજીત પવારનું રાજીનામું આપવાની તૈયારીમાં. ઉદ્ધવ જૂથના નેતાનો ગંભીર આરોપ. શેખ હસીના સામેના આરોપોનો ચુકાદા પહેલા વ્યાપક રમખાણો મચી ગયા. સમગ્ર ઢાકા શહેર કિલ્લેબંધ કરાયું. બિહારમાં મતગણતરી વચ્ચે માર્કેટ તૂટ્યું. સેન્સેક્સ 300 પોઈન્ટ ડાઉન ખુલ્યો. ફૂલ એલર્ટ પર શેર બજાર. રાજ્યમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાને કારણે પાકને થયેલા વ્યાપક નુકસાન સામે ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર. પાક નુકસાની સહાય માટે આવતીકાલથી અરજી શરૂ કરવામાં આવશે. મંત્રી પિતાની મહેરબાની. ખાબડ પુત્રોના ભ્રષ્ટાચાર પર સૌથી મોટો ખુલાસો. 80 ગામોમાં કાંડ કર્યા. ગુજરાતના પૂર્વ ધારાસભ્યની પત્ની હિરલબા જાડેજાનું કૌભાંડ સામે આવ્યું. બરફના ગોળા વેચનારાને શેલ કંપનીનો માલિક બનાવ્યો અને 129 કરોડ રૂપિયાના બેંક વ્યવહારો કર્યા. વિસ્ફોટ મામલા પર શાહી ઇમામ મૌલાના સૈયદ અહેમદ બુખારીની પહેલી પ્રતિક્રિયા આવી સામે. ઐતિહાસિક રાહત પેકેજ પર ગુજરાતના કૃષિ મંત્રીની મોટી જાહેરાત. 14 તારીખથી થયું મોટું ઓનલાઈન પોર્ટલ શરૂ. દિલ્હી બ્લાસ્ટ કેસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી. પુલવામામાં આતંકવાદી ઉમર નબીના ઘરે આઈઈડી વડે ઉડાવી દેવાયું. 220 કેવીના ગગનચુંબી વીજ થાંભલા ચડતા યુવક ભડથું થયો. ફાયરની ટીમે મહામહેનતે મૃતદેહ નીચે ઉતાર્યો. રાજકોટનો ચોંકાવનારો બનાવ બન્યો. મુખ્યમંત્રીની ગુણવત્તા બેઠક. રોડના કામમાં બાંધછોડ નહીં ચાલે. 13 કોન્ટ્રાક્ટરનો બ્લેકલિસ્ટ કરવાનો મોટો નિર્ણય લેવાયો. ખેડૂતોના સહાય પેકેજ અંગે એ ટુ ઝેડ માહિતી સામે આવી. 33%થી વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય મળશે.
આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી સમાજે યુવકનો મૃતદેહ ન સ્વીકારવા નિર્ણય કર્યો. પોલીસે તપાસ શરૂ કરી રાણપુરમાં. સંજુ સેમસન અને રવિન્દ્ર જાડેજાના સંભવિત ટ્રેડથી ક્રિકેટ જગતમાં હલચલ મચી ગઈ. નવા બંદરની મસ્જિદમાં રોકાયેલા ત્રણ શંકાસ્પદ કાશ્મીરીઓની અટકાયત કરવામાં આવી. પોલીસે છાપો મારતા જમી રહેલા ત્રણેયને ઉપાડી લીધા. મહિલા બેઠક પર તેજ પ્રતાપ પાછળ, અલીનગરમાં મૈથિલી ઠાકુર આગળ, તો બિહારની સૌથી ચર્ચિત બેઠકોની સ્થિતિ સામે આવી. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી. સહાય માટે 14 તારીખથી 15 દિવસ સુધી કરી શકાશે ઓનલાઈન અરજી. બે મહિલા પોલીસ કર્મીને આરોપીઓ પોતાના ઘરમાં આશરો આપવો ભારે પડ્યો. ત્રણેયની અટકાયત કરવામાં આવી ભાવનગરમાં. બિહારની હોટ સીટ મોકામાં રસાકસી અને અનંતસિંહે લીડ મેળવી, વીણાદેવી પાછળ છૂટી. ગુજરાતમાં વર્ષ ફિલ્મ જેવી રિયલ ઘટના બની. નવસારીના બીલીમોરામાં માતાને સપનામાં કોઈએ કહ્યું કે બાળકને મારવાનું કહેતા બંને બાળકોને મારી નાખ્યા. ઉનામાં જેલમાં ગયેલા બુટલેગરોનો વાયરલ થયેલો એક વિડીયો પત્ર શાસક પક્ષના ધારાસભ્ય પર કમોસમી વરસાદ બનીને ત્રાટક્યો. રાજકીય વર્તુળોમાં મચાવી બુમરાણ. બિહાર મહાગઠબંધનને મોટો ઝટકો લાગ્યો. મુખ્યમંત્રી પદના ઉમેદવાર તેજસ્વી યાદવ પાછળ રહ્યા, ભાજપે લીડ બનાવી. ભાવનગર એફએસ ઇન્ડસ્ટ્રીઝ બની ખેડૂતો માટે આશાનો સહારો. બગડેલી મગફળીની ખરીદી શરૂ. વરસાદથી બગડેલી પાક વચ્ચે ખેડૂતોને મળ્યો આર્થિક ટેકો. 800 રૂપિયા મણ દીઠ ભાવ આપવામાં આવશે. અમરેલી માર્કેટિંગ યાર્ડના કપાસ અને તેલના ભાવમાં ઉછાળો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ. કપાસથી તલ સુધીના તમામ પાકમાં ભાવમાં તેજી જોવા મળી. દબંગ નેતા મધુ શ્રીવાસ્તવનો મોટો ધડાકો. ભાજપ છોડ્યા બાદ હવે નવી રાજકીય પાર્ટી બનાવશે. ચીનના 1500 વર્ષ જૂના મંદિરમાં ભયાનક આગ લાગી. સદીઓ સુધી મંદિરના જ ભાગ થયો ભસ્મીભૂત. મની લોન્ડરિંગ કેસ સામે આવ્યો. 100 મિલિયન ડોલરની લાંચ અને યુદ્ધ વચ્ચે મોટી મુશ્કેલીમાં ફસાયા ઝેલેન્સ્કી. કૃષિ વિભાગનો મહત્વપૂર્ણ ઠરાવ. ખેડૂતોને ખાતા દીઠ ઓછામાં ઓછા રૂપિયા 5000 મળશે. રજીસ્ટ્રેશન કાલથી શરૂ કરવામાં આવશે. આઠમા પગાર પંચને લઈને મોટા સમાચાર. કેન્દ્ર સરકારે ડીએ અને પેન્શન લાભો સમાપ્ત થવાની અફવાને ફગાવી, કહ્યું કે આ સમાચાર સંપૂર્ણપણે ખોટા છે. રાજકોટ જેતપુર નેશનલ હાઈવેનું કામ ઝડપથી પૂર્ણ કરવા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની એનએચએઆઈને તાકીદ કરવામાં આવી. ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાય બની સુપરહિટ. 1800 કરોડની મૂવી એક્ટ્રેસને પણ પાછળ છોડી દીધી. બિહાર ચૂંટણી 2025ને લઈને મોટા સમાચાર સામે આવ્યા. મુસ્લિમ બહુમતીવાળી બેઠકો પર નજીકની સ્પર્ધાના વલણો. એનડીએને મોટો ફાયદો અને મહાગઠબંધનને ફટકો લાગ્યો. પાકિસ્તાનમાં હાઈ સિક્યુરિટી એલર્ટ. બલુચિસ્તાનમાં શાળાઓ બંધ અને ડિજિટલ બ્લેકઆઉટ કરવામાં આવ્યું. ઈરાને 72 કલાકમાં બીજી વાર દિલ્હી આતંકવાદી ઘટનાની કડક નિંદા કરી. પાકિસ્તાનથી અમેરિકા સુધી પહોંચ્યો કડક સંદેશ.
માવઠાના મારથી ભાંગી પડેલા ખેડૂતો માટે રૂપિયા 10,000 કરોડનું કૃષિ સહાય પેકેજ સરકારે જાહેર કર્યું. ખેડૂતોને કળવળી અને 2.72 લાખ હેક્ટરમાં શિયાળુ પાકનું વાવેતર કરવામાં આવ્યું. રીબડા અમિત ખૂંટ આપઘાત કેસને લઈને મોટા સમાચાર. પિતા પુત્ર અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડા જાડેજા એક જ સાથે જેલમાં. પાલનપુરમાં નાર્કોટિક્સની ટીમે મોટું ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડ્યું. પ્રતિબંધિત દવાઓને મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. બિહારમાં ફરી એકવાર નીતિશ કુમાર. વલણોમાં એનડીએને બહુમતી મળી અને ભાજપ નેતાનો સૌથી મોટો પક્ષ બન્યો. બિહારમાં તેજસ્વી યાદવનું તેજ ન ચાલ્યું. હારના 5 કારણો. ટિકિટ વહેંચણીમાં જ્ઞાતિવાદ ભારે પડ્યો. એવી સજા આપવામાં આવશે કે કોઈ પણ આતંકવાદી હુમલો કરવાની હિંમત નહીં કરે. અમિત શાહે આપ્યું મોટું નિવેદન. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અને યોજનાને લઈને મોટા સમાચાર. હજારો લાભાર્થી ખેડૂતો શંકા હેઠળ. ખેડૂતો ચિંતામાં મુકાયા અને કેન્દ્ર સરકારે ભર્યું કડક પગલું. તેજસ્વી યાદવનો દાવો ખોટો પડ્યો. મહાગઠબંધનને મોટો આંચકો લાગ્યો. એનડીએ બમ્પર લીડ સાથે આગળ વધી ગઈ. બિહાર વિધાનસભા ચૂંટણીનું પરિણામ 2025ને લઈને મોટા સમાચાર. નીતિશ કુમાર બનશે બિહારના મુખ્યમંત્રી. મતગણતરી વચ્ચે મંત્રી અશોક ચૌધરીનું મોટું નિવેદન આવ્યું સામે. ભાવનગર પોલીસ વડાની લાલ આંખ કરવામાં આવી. ફરજમાં બેદરકારી બદલ એક સાથે 7 પોલીસ કર્મીને સસ્પેન્ડ કરાયા. કેન્દ્ર સરકારે ટીઓઆરની કરી જાહેરાત. ન્યાયમૂર્તિ રંજના દેસાઈ કરશે અધ્યક્ષતા. 1 કરોડ કર્મચારીઓ અને પેન્શનરોમાં ખુશીનો માહોલ. કમોસમી વરસાદને લઈને એસડીઆરએફ તથા રાજ્ય બજેટમાંથી કૃષિ રાહત પેકેજ આપવાનું ઠરાવવામાં આવ્યું. બિહાર ચૂંટણી પરિણામ સામે આવ્યું. ફરી બની રહી છે નીતિશ સરકાર. તો એનડીએને 157 સીટ પર આગળ અને કોંગ્રેસે ફરી ખેલ બગડ્યો. 2026ના અંત સુધીમાં 4 લાખને પાર જશે સોનાનો ભાવ. જેપી મોર્ગને આપ્યો જબરદસ્ત તેજીનો સંકેત. ચિરાગ પાસવાને બિહારમાં બધાને પાછળ છોડી દીધા. તેઓ સ્ટ્રાઇકમાં રેટમાં આગળ છે અને એનડીએ 190ને પાર, તેજસ્વી યાદવ પાછળ. જૂનાગઢ જિલ્લાની વિસાવદર વિધાનસભા બેઠક પરથી ચૂંટાયેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું એપેન્ડિક્સનું જૂનાગઢમાં સફળ ઓપરેશન કરવામાં આવ્યું. બિહાર અમારું છે, હવે બંગાળનો વારો. એનડીએની બમ્પર જીતથી ગદગદ ગિરિરાજસિંહે આપ્યું મોટું નિવેદન. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.